दुनिया में कितना गम है, मेरा गम कितना कम है। लोगों के गम देखे तो मैं अपना गम भूल गया। હું શું ધડકન ને તમે લે સાહેબ, પેલા તો તમે મને વીસ રૂપિયા આલતા, આજ ચમ દહ જ આલ્યા? અલ્યા એમાં એવું છે ને કે પેલા મારે કોઈ ગર્લફ્રેન્ડ હતી નહીં, રેડી? અને હમણાં નવી નવી ગર્લફ્રેન્ડ બની છે તો મારે એને હોટલમાં ખાવા લઈ જવી પડે છે. વાહ સાહેબ વાહ, અમારા ભિખારીઓના પૈસે તમે ગર્લફ્રેન્ડ ને જમાડવા માંડ્યા એમ ને? આબરૂના ટકા કરે તું તો ભોડા. અરે સાહેબ, તમારી ગર્લફ્રેન્ડ ને કહી દેજો અમારા ભિખારીઓના પૈસા ખાવા ખાય છે ને જીવડા પડશે, જીવડા પ્લાસ્ટિક ના. અરે હું ઘરે આવીને લુગડા ધોઈ નાખીશ, તું ટેન્શન મેલ, ફોન મેલ તું. એ સાહેબ, બે પાંચ રૂપિયા હાલતા જો, બે વર્ષથી કોઈ ખાધું નથી. અલ્યા તું રોજ ભીખ માંગતો હોય છે, મારી વાત મોને તો કોક ધંધીનો કર તો બે પાંચ રૂપિયા ભાળીશ. તમે ભાળો છો ને સાહેબ? હવે હું તો ભાળું જ છું, મહિને વીસ હજાર રૂપિયા કમાઉં છું. તો એમાંથી પાંચ દસ રૂપિયા આલશો તો કોઈ ભિખારી નહીં થઈ જો. મગજ તો છે હો આનામાં. અલ્યા કિલો લોહણ આલજે ગાયો ગા મને. ભિખારી પાસે લોહણ લેવા આવ્યો છે, બોલો ગોંડો. ચાલીસ રૂપિયા થયા લો. અલ્યા મને એક વાત ના સમજણી પોડા. એ બધું પછી સમજાવ, હાલ ધંધાનો ટાઈમ છે એટલે નો ડિસ્ટર્બ. એટલે ઇમરજન્સી કિલો ડુંગળી હાલજે. ડુંગળી એ વેચે છે? સાઠ રૂપિયા હાલો. બે વર્ષથી કોઈ ખાધું નથી. વાહ વાહ, શું એક્ટિંગ છે. તું દિલ્હી જવાનો, દિલ્હી મારા બાપની સોગન. હવે દિલ્હીમાં ચાર વર્ષ ભીખ મોજી છે, આ તો અહીંયા મંદી હતી ને એટલે હું બદલી કરાઈ છે. એટલે તમારે બદલી થાય એમ? અરે પાંચ લાખ રૂપિયા કેશ ભર્યા ને તાર તો થઈ છે, એમને એમ નથી થઈ.
એટલે હું શું કહું, કોઈ આઈફોન થર્ટીન પ્રો મેક્સ પડ્યો છે જૂનામાં તારી પાસે? આઈફોન અને એ ભિખારી પાસે? જો ભાઈ, ચાર્જિંગ ને ઇયરફોન ભેગા નહીં આવે, એસી હજાર રૂપિયા કેશ થશે. આઈફોન એ રાખે છે? એટલે ચાર્જિંગ કેબલ અને ઇયરફોન ભેગો સિત્તેર હજાર માં કરી આલ તો લઈ લઉં. સિત્તેર માં એમ ને? કરદા તો રે, કરદા તો રે, ઉપાડ. ના વેસવો તો ના પાડ ને, આબરૂ શું લેવા ઘાટે છે મોણો વસે? હળદ જ આવે છે જોનસન. હલો, શું વાત કરે? ના હોય, ખાધે તાર બેન છોકર હારું હેડ કોક કરું. શું થયું ભાઈ? અલ્યા, ચાઇનામાં આપડા આઠ ખટારા પકડાઈ ગયા છે પોડા. આઠ ખટારા એટલે ઓલા રમકડા ના હશે નહીં? હવે રમકડા ના નહીં, ઓલા મોટા ડમ્ફર આવે ને કપસી ના, અહીંયા રેતી ખેંચવા મિલ્યા તા. અલ્યા, આ બધું તું હાસુ કે છે કે પછી મને બનાવે છે? એક મિનિટ, કોઈ બોલતો નહીં. ચિંગ ચાંગ કો કો પિંગ ચાંગ કો પેંચ ચોપો ચાંગો અંગ ની ની ચિંગો ની ની બમંગ ચાંગો ચાંગો ની ચુલુમની ચાંગો ભાંગી ની ચાંગો પાંગા ઇંગો વા ચિંગ ઈ ચિંગ ચિંગ. હાય, થઈ ગયું. આ ચેને ફોન કર્યો હતો? ચાઇનાના વડાપ્રધાન ને. ચાઇનાના વડાપ્રધાન શું કીધું ઈયણે? ઈ કે પાંચ પાંચ લાખ ના મેમા ભરીને પછી છોડી જશે. એટલે તમારી ભિખારીઓની ટીમમાં છે જગ્યા ખરી? ભરતી બારી પડે ને તાર ફોર્મ ભરવું પડે આમાં. એટલે આમાંય ભરતી પડે ભૂડા? જો ભાઈ, આમાં ઓળખાણ થ્રુ એ લેતો ખરી, પણ એમાં ખર્ચો વધી જાય ભૂડા. આમ અંદાજિત કેટલો ખર્ચો થતો હશે? આમ અંદાજિત પચીસ ત્રીસ કરોડ માં થઈ જાય. પચીસ ત્રીસ કરોડ? એટલે આપડા બંગલા ઉપર લોન કરાવી જોતો કેટલી થશે? ધોની.